Bharuch શહેરમાં વ્યાજે રૂપિયા લેનારને કારમાં ઉઠાવી જઈને ધાક ધમકી આપી વધારાનો ચેક લખાવી લેનાર સામે પત્નીએ ફરિયાદ આપી છે.
ભરૂચમાં વ્યાજખોરોનો આતંક હજુ પણ યથાવત છે એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વ્યાજખોરો એટલા તો બેફામ બની ચૂક્યા છે કે મુદ્દલ પર કેટલા ટકાએ વ્યાજ વસૂલ કર્યા બાદ પણ સંતોષ નહીં માની પીડિતના માલ મિલકત હડપી લેવાના કિસ્સાઓ જાણવા મળ્યા છે. જે બાબતે ગુજરાત ગૃહ વિભાગ અને જિલ્લા પોલીસ વડા કાયદાની કલમની કામગીરી કરી લોકોને વ્યાજખોરોના ત્રાસથી બચાવ્યા હતા અને બેફામ બનેલા વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી તેઓને સબક શીખવાડ્યો હતો. જોકે આ કામગીરી બાદ ભરૂચમાં કેટલાક વ્યાજખોરો સક્રિય છે તેમ જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં અહેમદનગર વિસ્તારમાં રહેતા ઇબ્રાહિમ મહમ્મદ લોટિયાએ રતન તળાવ પાસે રહેતા ઇમરાન ઉમરજી પટેલ પાસેથી મદદ અર્થ વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા ચાર લાખ મેળવ્યા હતા, જેના બદલામાં ઇબ્રાહિમ લોટિયાએ દર મહિને રૂપિયા પચાસ હજાર ચૂકવી કુલ છ લાખ આપવાનું નક્કી થયું હતું. જેમાં ઇબ્રાહિમ લોટિયાએ મહિને રૂપિયા પચાસ હજાર પેટે છ લાખ પચાસ હજાર ચૂકતે કર્યા હતા. ત્યારબાદ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ ઇબ્રાહિમ અને તેમના પત્ની ભરૂચની સમણ ચોકડી વિસ્તારમાં હતા. તે સમયે એક ઇનોવા ગાડીમાં ઇમરાન ઉમરજી પટેલ સહિત ત્રણ લોકો આવી ઇબ્રાહિમને મોટર કારમાં બેસાડી તેને ઉપાડી ગયા હતા. ઇબ્રાહિમને માર મારી રૂપિયા બાર લાખની રકમ ચેક ઉપર બળજબરી લખાવી લીધી હતી અને આ રૂપિયા નહીં આપે તો તારી કિડની વેચીને પણ રૂપિયા લઈ જઈશું અને માર મારવાની ધમકી આપી હોવાનું કહેવાયું હતું. પીડિત ઇબ્રાહિમના પત્નીના જણાવ્યા અનુસાર ઇમરાન ઉમરજી પટેલ સહિતના લોકોને મળેલી ધમકી બાદ તેઓના પતિએ Bharuch શહેરમાં પ્રવેશ બંધ કરી દીધો હતો. વ્યાજખોરોના ત્રાસથી કંટાળી છેલ્લા ચાર મહિનાથી વધુ સમયથી ભરૂચમાં આવ્યા નથી. જોકે આ બાબતે Bharuch બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે આ બાબતની ગંભીરતા લઈને કામગીરી આરંભી છે. ભરૂચમાં વ્યાજખોરોના ત્રાસથી કોઈકે પોતાનું નિવાસસ્થાન જ છોડવું પડ્યું હોય ત્યારે કહી શકાય છે કે ભરૂચમાં વ્યાજખોરો બેફામ બન્યા છે અને તેઓ કાયદાનો ખોફ રહ્યો નથી.
હું નુરજા ઇબ્રાહિમ લોટિયા બોલું છું. ઇબ્રાહિમ નુરજા ઇબ્રાહિમ લોટિયા બોલું છું. ઇબ્રાહિમની વાઈફ બોલું છું. ઇમરાન ઉમરજી પટેલ ઉર્ફે લાલન બાવાના ટ્રસ્ટીના માણસ ઇમરાન ઉમરજી પટેલ, એમની પાસેથી મારા હસબન્ડે ચાર લાખ રૂપિયા વેપાર માટે લીધેલા ને એમને બે ચેક કોરા મારા હસબન્ડ પાસેથી આ માંગેલા કે ખાલી બે ચેક આપી દો કોરા, ને થોડા થોડા કરીને હું પૈસા આપી દઈશ. તો મારા હસબન્ડે ચાર લાખની જગ્યાએ એમને છ લાખ માંગેલા, તો પચાસ પચાસ હજાર કરીને છ લાખ ચૂકવી દીધા. પછી પાછા એ ભાઈએ કીધું કે બીજા મને પચાસ હજાર આપ, તો બીજા પચાસ હજાર આપ્યા. ત્યાં પછી ઓગણીસ એક બે હજાર બાવીસના રોજ સવણ ચોકડી પર ઇનોવા ગાડી લઈને આ ઇમરાન ઉમરજી પટેલ લાલન બાવાના દરગાહના ટ્રસ્ટી ને બીજા સાથે કોઈ ત્રણ ચાર માણસો લઈને ગાડીમાં ગાડી લઈને આવેલા. ત્યાં મારા હસબન્ડે ગાડીમાં બેસાડીને લઈ ગયા, મારઝૂડ કરી ને ત્યાં ત્યાંથી પછી કોર્ટ પર લઈ ગયા ને બાર લાખના ચેકની પણ સહીઓ કરાવી કે તારે મને બાર લાખ આપવાના.
ખંડણીના માંગણી કરી, બાર લાખ આપવાના, અને ત્યાં લખાણ લખાવી લીધું. ને ત્યાં પછી એમને પેપર પર ઓગણત્રીસ બાર ચોવીસ ત્રેવીસના રોજ પાછા બીજા પેપર પર સહીઓ કરાવી લીધો એ લખાણ લખાવી. લખાણ હું લખાયેલું છે એ મને કશી ખબર નથી. એ રીતે લખાણ લખાવી લીધું. એ પછી મારા માણસને ધમકી આપી ને એવું કીધું કે આ તારા બાર લાખ મને ખંડણી આપવાના, નહીં આપે તો તારી કિડની કાઢીને પૈસા અમે લઈશું. ને એ લોકો પોલીસનો વગ ધરાવે છે ને મને કહે કે મને કોઈ પોલીસની ધાક ધમકી છે નથી, પોલીસ મારા ખિસ્સામાં છે, પોલીસ શું મારું તોડી લેવાની છે. હવે રીતે મારા હસબન્ડને ધમકી આપી આપી છે કે કેટલા દિવસથી મારા હસબન્ડ ઘરે જ નથી, ત્રણ મહિના થયા. હવે ધાકને મારા જતા રહેલા છે કે તારા પૈસા આપવા જ પૈસા, પૈસા નહીં આપે તો તારા હાથ પગ તોડી કાઢીશ ને તારા કિડની, ત્યારે કિડનીઓ વેચાઈને વેચાવીને હું પૈસા અમે લઈશું બાર લાખ ખંડણીના, તારા આ પૈસા તો આપવા જ પડશે. ને મારા હસબન્ડે ચાર લાખની જગ્યાએ છ લાખ ચેક આપતી વખતે કીધું હતું તો છ લાખ આપી દીધા. ને ત્યાં પછી બીજા પચાસ હજાર માગ્યા તો બીજા પચાસ હજાર મારા હસબન્ડને વધારાના આપ્યા. ને ત્યાં પછી પાછું આ બાર લાખનું ચકા એટલે એમને લખાણ લખાવ્યું. ને કોરા ચેક બી પાછા લીધા. એ કોરા ચેકની પર સવા ચોકડી પર એનો ગાય લઈને ચાર પાંચ હજાર આવ્યા, મારઝૂડ કરી, મારા હસબન્ડે માર્યા ને ગાડીમાં બેસાડીને પાછા કોર્ટ પર લઈ ગયા ને ત્યાં જઈને લખાણ લખાવ્યું બાર લાખનું કે તારા મને બાર લાખ ખંડણીના આપવા પડશે ને બાર લાખની સહીઓ કરાવી ચેક ચેકની પર. એ ધાક ધમકી આપી તો ત્યાંથી મારા હસબન્ડ ઘરે છે નથી.